છવ્વીસ એકાણું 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 બે સિત્તાવીસ ને પડી લો અગિયાર સિત્તાવીસ અગિયાર આ સિત્તાવીસો અગિયાર રૂપિયા સિત્તાવીસ અગિયારમાં જગમોહન.
ચલો પચીસો પચીસો થયા, પચીસો બાર પચીસો હા બે હજાર પાંચ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન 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 રૂપિયા કરો ભાઈ. સંજય છે
એટલે સસ્તો આવી ગયો આ તો.
નમસ્કાર ખેડૂત મિત્રો, આવા જ તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવની વાત આપણે આગળ વિડીયોમાં કરીશું. તો ખેડૂત મિત્રો, તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવ જોવા માટે વિડીયોને અંત સુધી જુઓ અને જો તમને અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરવા વિનંતી અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો હવે વધુ સમય ન લેતા વિડીયોની શરૂઆત કરશું.
પચીસ પચીસ થયા, પચીસો પચીસ
ઓછા કહી દે ને બધા વિચારે ગયા.
રમેશભાઈ મગનભાઈ નામ બોલાય છે ને. પચીસો પચાસ સાઠ થયા, સાઠ ઉપર નથી સિત્તેર થયા, પચીસો સિત્તેર એકોતેર થયા, એકોતેર ઉપર નથી ને હવે કરી દો.
સાઠ કઈ જાય, સિત્તેર કઈ જાય. હા, મરાઈ હા, વાઘાણી
પચીસો ને એકોતેર રૂપિયા, બે હજાર પાંચસો ને એકોતેર રૂપિયા,
ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી નેવું ચોવીસ ને નેવું ચોવીસ એકાસી આરસી ડોટ કોમ.
હા એમ ચોવીસો ચોવીસો ત્રીસ થયા, પાંત્રીસ છત્રીસ ચોવીસ છત્રીસ ચોવીસ છત્રીસ ઉપર નથી ને કોઈ ચોવીસ છત્રીસ ચોવીસો છત્રીસ રૂપિયા ઉપર નથી ને ભાઈ છત્રીસ કરી દો ભાઈ. રાજપરા કરો.
ચોવીસો ને છત્રીસ રૂપિયા, બે હજાર ચારસો ને છત્રીસ રૂપિયા, ત્રેવીસો ને પચાસ રૂપિયા, બે હજાર ત્રણસો ને પચાસ રૂપિયા,
હાલો સાઠ ઉપર નથી ને સાઠ રૂપિયા કીધું ભાઈ.
પચીસો ને સાસઠ રૂપિયા, બે હજાર પાંચસો ને સાસઠ રૂપિયા,
પંચાવન હાલો સાઠ પંચોતેર પંચ્યાસી પંચાણું.
ત્રેવીસો ને પંચાણું રૂપિયા,
છવ્વીસ અગિયાર એકવીસ એકત્રીસ એકતાલીસ એકાવન એકાઠ છવ્વીસ એકાઠ છવ્વીસ એકાઠમાં પરિશ્રમ એકાવન.
છવ્વીસો ને એકસઠ રૂપિયા, બે હજાર છસો ને એકસઠ રૂપિયા,
બે એક માલ બીજા બે ચાર પાંચ અગિયાર બાર પંદર અઠાર ઓગણીસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ ત્રીસ પચાસ થઈ ગયું નાગા થોડા પચાસ પચાસ કરતી
ત્રેવીસો ને પચાસ રૂપિયા, બે હજાર ત્રણસો ને પચાસ રૂપિયા.
એકતાલીસ, એકાવન, એકાવન, પચીસ એકાઈ, પચીસ એકાઈમાં, પચીસ એકાઈમાં રુદ્ર કાળુભા.
પચીસો ને એકસઠ રૂપિયા, બે હજાર પાંચસો ને એકસઠ રૂપિયા.
બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ છવ્વીસ વીસ
છવ્વીસો ને વીસ રૂપિયા, બે હજાર છસો ને વીસ રૂપિયા. ત્રેવીસો ને અગિયાર રૂપિયા, બે હજાર ત્રણસો અગિયાર રૂપિયા.
એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, ચોવીસો, પાંચ, દસ, પંદર, વીસ, પંદર, હાર્દિક વીસ, ચાલીસ, પચાસ, એ પચાસ રૂપિયા, પચાસ
ચોવીસો ને પચાસ રૂપિયા, બે હજાર ચારસો પચાસ રૂપિયા.
છ પંચોતેર, છોતેર, એકોતેર, અઠોતેર, એંસી, એકાસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ, અઠ્ઠાણું, છવ્વીસ, અઠ્ઠાણું, વિજય.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના તલના ભાવની વાત કરીએ તો અમરેલી માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચૌદસો વીસથી લઈને એકવીસો એંસી સુધી બોલાયા હતા. બોટાદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ તેરસોથી લઈને એકવીસો એંસી સુધી બોલાયા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં તલના ભાવ ઓગણીસોથી લઈને એકવીસો સુધી બોલાયા હતા. જામજોધપુર માર્કેટ યાર્ડમાં તલના ભાવ બારસો એકાવનથી લઈને અઢારસો એક સુધી બોલાયા હતા. તેમજ રાજકોટ માર્કેટ યાર્ડમાં તલના ભાવ બારસોથી લઈને બાવીસો સુધી બોલાયા હતા. ગોંડલ માર્કેટ યાર્ડમાં તલના ભાવ પંદરસો એકથી લઈને બે હજાર એકોતેર સુધી બોલાયા હતા. વાંકાનેર માર્કેટ યાર્ડમાં તલના ભાવ સોળસો અગિયારથી લઈને બે હજાર ત્રણ સુધી બોલાયા હતા. જેતપુર માર્કેટ યાર્ડમાં તલના ભાવ તેરસોથી લઈને ઓગણીસો સુધી બોલાયા હતા. તેમજ જસદણની વાત કરીએ તો jasdan market yard માં તલના ભાવ પંદરસોથી લઈને એકવીસો સુધી બોલાયા હતા. વિસાવદર માર્કેટ યાર્ડમાં તલના ભાવ પંદરસો વીસથી લઈને અઢારસો છોતેર સુધી બોલાયા હતા. મહુવા માર્કેટ યાર્ડમાં તલના ભાવ નવસો એંસીથી લઈને બાવીસો બાવીસ સુધી બોલાયા હતા.
જુનાગઢ માર્કેટ યાર્ડમાં તલના ભાવ પંદરસોથી લઈને બે હજાર બાવીસ સુધી બોલાયા હતા. રાજુલા માર્કેટ યાર્ડમાં તલના ભાવ સોળસો એકથી લઈને અઢારસો પચાસ સુધી બોલાયા હતા. તેમજ બાબરા માર્કેટ યાર્ડમાં તલના ભાવ સત્તરસો નેવુંથી લઈને બે હજાર ચાલીસ સુધી બોલાયા હતા. કોડીનાર માર્કેટ યાર્ડમાં તલના ભાવ પંદરસોથી લઈને ઓગણીસો અડતાલીસ સુધી બોલાયા હતા. ધોરાજી માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચૌદસો એકવીસથી લઈને અઢારસો છવ્વીસ સુધી બોલાયા હતા. પોરબંદર માર્કેટ યાર્ડમાં તલના ભાવ તેરસો સાહીઠથી લઈને તેરસો એકસઠ સુધી બોલાયા હતા. હળવદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ તેરસોથી લઈને અઢારસો સુધી બોલાયા હતા. ઉપલેટા માર્કેટ યાર્ડમાં તલના ભાવ સોળસોથી લઈને સોળસો વીસ સુધી બોલાયા હતા. તેમજ ભેસાણ માર્કેટ યાર્ડમાં તલના ભાવ બારસોથી લઈને સોળસો છોતેર સુધી બોલાયા હતા. તળાજા માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચૌદસોથી લઈને એકવીસો એકાવન સુધી બોલાયા હતા. ધ્રોલ માર્કેટ યાર્ડમાં તલના ભાવ એક હજારથી લઈને એક હજાર એંસી સુધી બોલાયા હતા. વિસનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ બારસોથી લઈને બારસો એક સુધી બોલાયા હતા. દાહોદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ અઢારસોથી લઈને એકવીસો સુધી બોલાયા હતા. તેમજ ખેડૂત મિત્રો, કાળા તલની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ ત્રણ હજારથી લઈને આડત્રીસો એંસી સુધી બોલાયા હતા. અમરેલી માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ સત્યાવીસોથી લઈને ચાર હજાર એંસી સુધી બોલાયા હતા. ગોંડલ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ બે હજારથી લઈને સાડત્રીસો છોતેર સુધી બોલાયા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ ત્રણ હજારથી લઈને પાંત્રીસો પચીસ સુધી બોલાયા હતા. બોટાદ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ ત્રણ હજારથી લઈને સાડત્રીસો પાંચ સુધી બોલાયા હતા. તેમજ રાજુલા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ તેત્રીસો પચાસથી લઈને તેત્રીસો એકાવન સુધી બોલાયા હતા. જુનાગઢ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ ત્રણ હજારથી લઈને પાંત્રીસો પિસ્તાલીસ સુધી બોલાયા હતા. તળાજા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ અઠ્યાવીસોથી લઈને છત્રીસો પચાસ સુધી બોલાયા હતા. તેમજ jasdan market yard કાળા તલના ભાવ પચીસોથી લઈને તેત્રીસો સુધી બોલાયા હતા. ભાવનગર માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ છવ્વીસો એક્યાસીથી લઈને છત્રીસો પાસઠ સુધી બોલાયા હતા.
તો ખેડૂત મિત્રો, આવા તમામ માર્કેટ યાર્ડના ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.